રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત પાંચના મોત એસટી બસની અડફેટે આવેલી 릭સાનો ઘાણ થયો હાઈવે મોતની ચીસિયા રૂથી ગુંજી ઉઠ્યો સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે જેમાં પાંચથી વધુ લોકોના મોત થયાનું સામે આવ્યું છે આ અંગે મળતી માહિતી મુજબ હિંમતનગરથી માતાના મડ જતી બસ એ 릭સાને ಢિફેટે લીધી હતી જેથી કચ્ચર ઘાણ થયો છે જ્યારે 릭સામાં સવાર છ ના મોત થયા છે સમીના વચરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી બીરો રિપોર્ટ ઇન્દ્રસિંહ વાઘેલા રાધન